માં, માં, અરે મમ્મી, તું મને આમ તેમ ક્યાં શોધે છે માં? હું તો તારી અંદર જ છું ને. શું માં, તને હજુ પણ ખબર ન પડી? હું તારો નાનકડો 3 મહિનાનો ગર્ભ છું. કેવી નવાઈની વાત છે ને, એક ગર્ભ વાતો કરે. પણ વાત જ કંઈક એવી છે કે મારે આજે બોલવું જ રહ્યું, મારી લાગણીઓ વ્યક્ત કરવી જ રહી. માં, મારે આ દુનિયામાં આવીને તારા ખોળામાં રમવું છે અને પપ્પાના ખભે બેસીને આખું વિશ્વ જોવું છે. સાથે સાથે દીદી જોડે બહુ જ મસ્તી કરવી છે. માં, તને યાદ છે પેલા દિવસે પપ્પાએ તારા પેટ પર હાથ ફેરવીને મને કેટલું બધું વાલ કર્યું હતું અને દીદીએ તો મારા માટે કેટલું સુંદર કાર્ડ બનાવ્યું હતું. પણ માં, મને હજુ સુધી તારા તરફથી એવો પ્રેમભર્યો આવકાર કેમ નથી મળ્યો? હા, પેલા દિવસે મેં તારી અને દાદા દાદીની બધી વાતો સાંભળી હતી. દાદા દાદીને દીકરો જોઈએ એટલે તને પણ દીકરો જોઈએ, જેથી તમારો વંશ આગળ વધે. પણ મારા પપ્પાને એવું બિલકુલ જ નથી. તેમના માટે દીકરો કે દીકરી બંને સરખા છે. માં, મારે આ દુનિયામાં આવીને પપ્પાના વાલને પામવું છે અને દીદીને એટલો બધો પ્રેમ આપવો છે ને, જે એને કદાચ દાદા દાદી પાસેથી નથી મળતો, કારણ કે તે એક દીકરી છે. માં, એક દીકરી થઈને શું તું એવું જ માને છે કે દીકરો જ સર્વસ્વ, દીકરો જ કુળદીપક, દીકરો જ તારણહાર? એક દીકરી થઈને તું નાના નાનીનું ધ્યાન નથી રાખતી? અને પપ્પા કરતાં તો દાદા દાદીનું વધારે જ ધ્યાન રાખે છે. અને એમને પણ એમની કોઈ પણ વાત પપ્પા સુધી પહોંચાડવી હોય તો તને જ કહે છે ને, કારણ કે એમને ખબર છે કે તું એમની વાત સમજી પણ શકીશ અને પપ્પાને સમજાવી પણ શકીશ. અને માં, તું પોતે વિચાર, દીદી જ તારું કેટલું ધ્યાન રાખે છે અને અત્યારે તો તને કેટલું બધું હેલ્પ કરે છે. માં, સંભાળીને તું કેમ આટલી ચિંતામાં છું માં? હા, આજકાલ આ છાપામાં આવતા સમાચારોથી તો સાચી વાત છે માં, હું પણ સમજુ છું કે આજકાલની દુનિયામાં દીકરીઓની સલામતી નથી. પણ માં, એનો મતલબ એ તો નહીં ને કે દીકરીઓને જન્મ જ ના આપવો. દીકરો હોય કે દીકરી, એનો સારો ઉછેર કરીએ તો માં, દીકરીઓને જન્મ ન આપવાથી બધા પ્રોબ્લેમનો અંત આવી જશે.
ચલમાં, તું મને એક વાત કે, લતા મંગેશકર, કલ્પના ચાવલા, સુનીતા વિલિયમ્સ એ બધાના મા બાપે વિચાર્યું હોત કે ના, અમને તો દીકરી નથી જોઈતી, તો શું આવી સ્ત્રી પ્રતિભાઓ આ દેશ અને દુનિયાને મળી હોત? ને દાદા દાદાને પોતાને પણ તો બે દીકરીઓ છે ને, તો શું એ એમને બોજ લાગે છે? અને હું તો હજુ દુનિયામાં આવ્યું પણ નથી અને મારા માટે આવું વિચારવાનું? માં, તું પણ તો નાના નાની બીજી દીકરી છું ને, જો એમણે તને જન્મ જ ના આપ્યો હોત તો? માં, મારી તને એક જ વિનંતી છે, જે ગર્ભનાળથી હજુ સુધી મને પોષણ આપ્યું છે તેને રક્તરંજિત ના થવા દઈશ માં, રક્તરંજિત ના થવા દઈશ. માં, આજે હું તને એક વચન આપવા માંગુ છું. જે પણ હઈશ, દીકરી કે દીકરો, જ્યારે મોટો થઈશ ને ત્યારે તને તારા ઉછેર પર અને મારા પર ચોક્કસ ગર્વ થશે. પણ એ માટે તું મને આ દુનિયામાં આવવા તો દઈશ ને? આ દુનિયાની મજા માણવા તો દઈશ ને?